રાજ્યવાપી E R S S dial એકસો ને બાર પ્રોજેક્ટ અંતર્ગત જનરક્ષક સેવા સંદર્ભ જનરક્ષક સેવા વાનનું આજ પોલીસ અધિક્ષક કચેરી ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું. સરકાર તરફથી ચૌદ અને જિલ્લાના બે એમ twenty four by seven police કર્મીઓ હાજર રહેશે. તો આ સેવામાં સો, એકસો ને આઠ, એકસો ને એક્યાસી, એક હજાર અઠ્ઠાણું, એક હજાર એકોતેર એ તમામ સેવાઓનું ડાયલ એકસો ને બાર હેઠળ આવરી લેવામાં આવશે. તો પાટણ જિલ્લાના સંપૂર્ણ પોલીસ સ્ટેશને એકસો ને બારની સેવાનો લાભ મળશે.
રાજ્યવ્યાપી E R S S dial one one two project અંતર્ગત જનરક્ષક સેવા એ સંદર્ભે જનરક્ષક વાન ગો લાઈવ આજ રોજ પાટણ ખાતે લીલી ઝંડી બતાવી અને એનું ઉદ્ઘાટન કરવામાં આવે છે. સરકારશ્રી તરફથી કુલ ચૌદ અને જિલ્લાના કુલ બે એમ સોળ પોલીસ સ્ટેશન માટે સોળ વાહનો, એના માટે twenty four by seven driver અને પોલીસ કર્મચારી ઉપલબ્ધ રહેશે. સરકારશ્રીની જે અગાઉની સેવાઓ હતી, જેમ કે વન ઝીરો વન, હંડ્રેડ, દસ અઠ્ઠાણું, દસ સિત્તોતેર, એકસો આઠ, એકસો એક્યાસી, એ તમામ સેવાઓને એક ડાયલ વન વન ટુ હેઠળ આવરી લેવામાં આવેલ છે. એ સિવાય એક એપ પણ છે જે ડાઉનલોડ કરી અને એમાં એક બટન આપવામાં આવશે જે ક્વિક રિસ્પોન્સનું છે. એટલે જે પણ કોઈ નાગરિકને કોઈ પણ પ્રશ્ન હશે તો એ એસએમએસથી અથવા ડાયલ બટનથી અથવા કોલથી જે કોઈ ફરિયાદ હશે એને તાત્કાલિક કંટ્રોલ રૂમમાં એને રિસીવ કરવામાં આવશે. કંટ્રોલ રૂમ મારફતે જે પણ જનરક્ષક વાહન છે એને મેસેજ આપવામાં આવશે અને ક્વિક એનો રિસ્પોન્સ પોલીસ તરફથી મળશે. આજ રોજ આનું ઉદ્ઘાટન પાટણ જિલ્લામાં ગો લાઈવ થઈ રહ્યું છે.
આશીષ શાહ સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.